BARDOLI ના શામળિયાના મોરા ખાતે આવેલ આઈશ્રી ખોડિયાર માતાજીના મંદિરનો બાવીસમા પાટોત્સવની પૂરા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. SURAT જિલ્લાના સરદાર નગરી BARDOLI ના શામળિયા મોરા વિસ્તારમાં આવેલ હિન્દુ સનાતન ધર્મના આસ્થા સમાન શ્રી આઈ ખોડિયાર માતાજીના મંદિરના બાવીસમા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સવારે હવન પૂજા તેમજ સાંજે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ મંદિર પરિસરમાં માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આ શુભ અવસરે મોટી સંખ્યામાં માઈ ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આઈશ્રી ખોડિયાર માતાજી મંદિરનો બાવીસમો પાટોત્સવ નિમિત્તે અ, આ પૂજા હવન વિધિ અત્યારે હાલ ચાલી રહી છે અને સાંજે સાડા પાંચ કલાકે મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો ભાવિક ભક્તોને નમ્ર વિનંતી કે પ્રસાદી લેવા અવશ્ય પધારો. જય માતાજી.
રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.